જય માતાજી, જલ્દીભાઈ મહાદેવ લોકો આપણે ચાલુ કરીએ. તમે બધા મજામાં છે, હું પણ મજામાં જ છે. તો આજ તમે વિચારતા હે કે હું કાં આવ્યો? તો આજ આપણે આખા સૌરાષ્ટ્રના સૌથી મોટા ફટાકડાના શોરૂમમાં આવ્યો. તો જુઓ, આ માધવ ગોસેવા ટ્રસ્ટ છે ધોરાજી. તો અત્યારે આપણી ફટાકિયા લેવા આવ્યા. ફટાકડા અમારે મુલકના લેવા હતા, એટલે સ્પેશિયલી પોરબંદરથી અમે હેડ ધોરાજી આવ્યા. તો આ છે ટોકન બોકન લઈ લઈએ ને. જો એટલી ટ્રાફિક છે, એટલી ટ્રાફિક છે.
ટોકન નંબર તેરસો વીસ થી તેરસો ત્રીસ, ટોકન નંબર તેરસો.
અમે જો રેસ લગાવી. હા, અમારો વાલો, મારો વાલો આવે કે વારો ઓયમાં હા જોવાનું છે. ચૌદ રૂપિયાના ફટાકિયાથી લઈને તેર હજાર પાંચસો ના ફટાકિયા હે. તો હાલો.
જો ત્યાં બહુ ટ્રાફિક હદ બહાર હે, કારણ કે હજાર પંદરસો સોળસો ટોકન ઉપર વારો, એટલી પાર્કિંગમાં ભીડ ને એટલી માણસની ભીડ. આપણે કોઈ દી આવ્યા નથી, પહેલી વાર આવ્યા, કારણ કે પોરબંદર થી એટલા ફટાકિયા લ્યા બહુ મોંઘા પડે.
આખું સૌરાષ્ટ્રનું સૌથી મોટું છે.
હા, જોઈએ હવે કેટલાક ના આવે, કેટલા સસ્તા પડે.
હા,
કઈ પછી
આ કેતા હોય કે બહુ સસ્તા જડે. હું આખું યુટ્યુબમાં સર્ચ કરે ને જ આવ્યો.
અને પાછું ગાયું ના ઓલામાં જાય ને ટ્રસમાં થોડાક.
જો મન કઈ
જો આપણે ફટાકિયાની ધમાલ બોલાવી, હજે ત્યાં એટલા જડતા ને અમારે લેવા એ પૂરા થઈ ગયા, તો વરે વનાણી પણ પાછા જાય હું તાતા હે, કારણ કે અડધા જજે પૂરા થઈ ગયા આ ફટાકિયા લઈને.
આ લેવું હે.
તો આપણે વનાણી પણ એક ફેરો હજે થાય જ. વારો એવો વયસમાંથી લઈ લીધો.
પૂછ કેટલાના હોય? આ એક લે લે, એક હજાર પાંચસો. સાડા નવસો હે. આપણે એટલું લઈ લીધું એટલે
તો આપણે હિસાબ કિતાબ હાલે ભાઈ.
જો અટાણે આપણું આ બધું થયું. અટાણે પેલા નાખે ને અડધો ઓલો માંસ. જો
હા, એ પછી પછી પેલા આ હિસાબ કરે ને, દમ દમ તો ઘણી રેખાનું નીકળે જવાનું.
આ દમ દમ ને કેવા હે બાપ. બિલમાં કેટલી આવે.
જોવો તો ખરી ટ્રાફિક એ માલે પૂરો થયો એટલો હે
આ બધો માલ પૂરો થઈ ગયો, હુતરી બોમાય પૂરા. જો અમે કેવડો મોટો છે.
એટલે બસ છે એટલું હે, બાકી બીજું વનાણેથી
હું તો સૌથી પહેલા આમાં જોઈ કેટલું બિલ થયું.
બિલ કેટલું થાય એ નથી જોવાનું, બસ એટલા ખાલી તારે કુતરી બોમ્બ નીવા જ લેવાના હે ભલે.
તો મેં લીધું તમે
આમાં મેળા જેટલો માણસ છે.
મેરાથી વધારે
આજ તો આજે ઓછું છે કારણ કે ફટાકિયા પૂરા થઈ ગયા.
કેતા હતા ઓલા સ્ટાફ બધું રિટર્નમાં એટલા કસરત લેવા નાસ્તા એટલી વનાળેથી વનાળે પાછું જવાના હે બોમુન બધું લેવા. ઈજી નેતી ફટાકડા ખમાતા ને તમારી ગાડીમાં.
હજી આ આપણી ત્રી હક ના લીધા અને બાકી લીધું એટલે લોકો
જોવો એ આપણી ફટાકિયામાંથી ત્યાં લઈ લીધા હતા, પણ ના બોમુન બધું નતું તો આ આપણે આવ્યા આ બધું નહીં તો હાલો જઈએ. જો આપણા ફટાકિયાનું અનબોક્સિંગ કરીએ આપણી.
અનબોક્સિંગ નથી કરતા ઘેર આપણી હારી આ માયા
આ આપણો મારા હું મારી હાઈટ નીચી પડે આના આમ હોતા. જો એવડો મોટો આપણો ફટાકિયો છે. અને આજે આપણે ડેટી ખોલીએ
બે કલાક પ્રોગ્રામ પાકો એનો ફૂટા રાખીએ.
પછી લેવા જાય. આ જો તમે વિચાર કામ ઓય આ તો લોરી છે આપણે તો અટાણે આપણી તે ઓલા રૂમમાં મૂકી દઈએ, પછી તમે જોઈએ.
હા, મહિનો દી સુધી ફોડ્યા રાખજે ને. વાહ, બહુ રૂપારો લાગે. એક બીજી આ ખાઈ દે દેવાય ને રૂપારું ઘટીકલું મોં થઈ જાય તો આગિયાન કહેવાય ને આમાં બટકો ભર લે આજે જતા. આહા
બંધ થઈ ગઈ હતી તો આ તો હાલ
હે હારો જાવ બધાય કરવા માંડો. સબ સબ હે હજી તો કાલે કા. હા, પણ આપડી કાલે આજ નવીરા થયા હે આ ભાઈ ના એક ઓલામાંથી. રોહિત આ બાસકી કર લે. એ ઈ તો લાઈટું હે ગાડીની, ઈ મૂક દે બે.
એ પછી ખોલે ને મૂકી દીજો.
હા, ઈ કાઢ લે, નાખ દે એમાં.
ઉપાલે ભાઈ તું જાણે.
એ આખો ખબર જ છે. જો આ બધા આપણે હેના એ ટુ ઝેડ, ખાલી એક લવિંગિયા નથી લીધા. લવિંગિયા હાટે આપણી લડિયું લઈ લીધી.
આર્ય લવિંગે તો હે.
હા, એ લવિંગિયા પર દેવા લેવામાં હે બધા ફરિયામાં આવે ને ઓલા ઝીણકા ઝીણકા ટબરિયા, એને મોટા દેવાય નહીં. તો આ ઝીણકા હે ને
હું તો બિસારા ફૂટીએ કે
એટલે
માં હક નહીં થાય જ્યાં સુધી ખોલે નહીં ને ત્યાં સુધી.
ભાઈ ખોલવા ને હવાઈ જાય, ખોટા રેવા દે ને.
એ તો ખુલ્લું જ છે અહીંયા.
હા ભાઈ, અમારે જ્યાં સુધી દિવાળી નહીં આવે ત્યાં સુધી ફટાકિયા ખોલીએ ખોલીએ બંધ કરીએ, વીખીએ ગોઠવીએ, આ જ વસ્તુ.
જોગે નહીં ત્યાં
કારણ કે એણે આ વખતે હે ને દિવાળી ઉપર જ ફોડવાનો રજા હે. ઓલી વખતે આઠ દી સુધી એની ફટાકિયા દસ દી સુધી ફોડ્યા હતા પેલા દિવાળી પેલા.
ના પાડે તો પૂરા નતા થયા.
અને મારે દસ દી સુધી કામ મૂકે ને એનું ધ્યાન રાખવાનું, બેહવાનું એના માથે ફટાકિયા ફોડે ત્યાં સુધી. અને પાછા આખા ફરિયાના છોકરા હા આવે અને રોવે એના મમ્મી પપ્પા પાસે કે આ રવિ એટલા લીધા, અમારે એટલા લેવા. હવે બધા એની મા બાપને બિસાડાઓની કેપેસિટી હોય ન હોય પણ જોવે અને રોવે ને જીદ કરે એટલે એના મા બાપને ટેન્શન આવે અને નિહા હા નાખે.
એટલું ત્રેવડતા ન હોય.
એટલે આ વખતે હે ને દિવાળીની દીજ ફટાકિયા ફોડવાના, બાકી નહીં. બહુ મોટી છે કે નાને?
બહુ મોટી છે હો બાપ, આ તો બહુ મોટી.
કા કા ખોલ ને ભાઈ.
આ કેમ પડ્યું હે? આખી આખી હેરી કવર કરવી છે. એટલે થોડુંક વધારે થઈ ગયું મારું.
ના રે ના, આખા હાથી તે વાં સુધી રોડ સુધી થાય. આ આ આ કેવા હાટું લીધા ખબર ને?
આ
ઓલા ઝીણા આણા જેવડા લવિંગિયા હે ને એ નૂતા. હવે કા તો ના રે ને છૂટા નથી કરવા, એટલો ટાઈમ કોણ વેસ્ટ કરે?
ઈ હે ને તારે કરવા હોય ને છૂટા તો આની કરવી હો ભાઈ.
એટલા ફૂટકિયા ને પર પર લડિયું જ મૂકી દેવાની તળા તળી.
મારી મમ્મી એ કહેતી હતી કે પેલા મોટા મામા ને પેલા જિંદગી હતી ને ત્યારે લડિયું અને મેરા મમ્મી મેરા હતી ને તો જે અમીર માણસ હતા ને એ લડિયું જ આખી હેરગાવ દેતા, બરાબર?
અમે એક એક એમાંથી કાઢે
હા, આમાંથી હે ને ફોડે નાખે મારી મમ્મી, પછી ફોડે. અને ઓલા હે ને પછી સવારમાં પાંચ વાગે ઉઠે ને જ્યાં ફોડ્યા હોય ને ઓલા નાથી વીણે આવે.
પછી ફોડતા ઓલા નહીં ને અમે અમે પછી
હા, ઓલા ફોડ્યા હોય ને ત્યાં વીણે આવે, નાથી ઝીણકાવતા હતા.
હા વીણવતા ને પછી હે ને એમાંથી દારૂ કાઢતા વાટકામાં કે કેવાકમાં, પછી ફુવારા કરતા.
પછી ઓલો ફુવારા થાય ને
તમારા જેવા નહીબદાર નહોતા ને, અમારે તો લવિંગ એક બસ એક પેકેટ લઈ દેતા તો અમે તો રાજી રાજી થઈ જતા. જોકે એ ન લઈ દેતા, કૂટોળે નાખતા, નામ લેતા તો એમ કહે કે પૈસા પાણી કરવાનું.
તે દુઈવો જમાનો તો હે આવો હે તો મોજ કરો, તમારે તો મોજ જ છે.
અમારા જમાનામાં અમે
એટલે તમે મોજ કરી લ્યો એટલે જ તમારા છોકરા પાસે ડબલ કરીએ તમારા છોકરા. એટલે તમારી તો લે દેન
હું નહીં દે છોકરાને
ફાટે રહેવાની હે. છોકરાઓને નહીં દે તો કાં પાડોશી દેવા આવી હે? લઈ કે હું નહીં દા મારા છોકરાઓને.
એટલે નહીં લીધા, બે હજાર ના લેતા.
એ નો હાલે ને ભાઈ, બે હજાર ના લઈ દે તો પોતા ઉપર આવે તો.
એ કે કે પોલ્યુશન થાય, પોલ્યુશન.
હા તો અટાણે થાય, મૂક દીજે, એટલા નથી ફોડવાના આપણે.
અરે હું તો ઈડી કે તું વળી ખા કે
તો તો તારે હવ હવ ના છોકરા હવ હવ વાલા હોય ને, મેં કીધું ને લઈ દીધું તો તારે લઈ દેવાના હોય ભાઈ. પૈસા કાઢવા પડે ને, બહુ તાણ પડે.
હું તો કે દે કે ના હોય.
છોટા પપ્પુ ને મોટા પપ્પુ ને એ નામ રાખે છે તારા છોકરા.
એ કાલે એને મારું નામ બગાડ્યું. હું જતો જતો હતો ને માંથી વનાડેથી, એ કે નામ શું લખો? આ કે પપ્પુભાઈ. માં હું કા મારે ઇજ્જત ના ફાલુદા છે કે હું ધીરે ધીરે નીકળવા માંડ્યો.
આ એ ને એ નહીં પણ આરવના રેખાના કેટલા બિલ બન્યા, પપ્પુના એક જ બન્યો તો
આ હું તો ધીરે ધીરે ખસતો ગયો આથી.
મને મને એ થયું કે હાલો આના જરાક આબરૂ કાકરા કાઢીએ કે આનું નામ પપ્પુ હે. આ પગતાય બહુ કરતો હતો તે બધા પૂછતા હતા ફટાકિયાનું કે ભાઈ કેટલા લીધા, એટલા લીધા, એટલા લીધા. એટલે મને થયું કે હાલો આરવભાઈનું આપણે આબરૂ કાઢીએ થોડી.
હા
એ કે મમ્મી રેવા દે, પપ્પુ તો રેવા દે યાર. કે હા પણ ના,
હા, એ હું પછી આ દેખાડ, પછી પૂરા નહીં પડે. જો પછી આ સકરી છે, આ તમને દેખાડી, આમાં અંદર એક સ્પેશિયલ લગભગ લાગે. અને પછી આ તો ચોકલેટ બોલ, પછી આ ઓલું છે, પછી આ જો બાંધર નીકળા ચકરી છે.
હાલ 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 જલ્દી કર જલ્દી કર, વિડીયો બહુ લાંબો બને છે. એ જૈણામાં આવે કા
આ ફૂટે એવી ચકરી, ફૂટે એવી ચકરી જો.
ધીરે બોલ રાયડું નાખમાં.
હાલે જો,
અરે ભાઈ એક એક પેકિંગ મેં ખોલવા આપણી પ્રભુ અટાણે રેવા દે
હા તું સ્ટોપ કર દે.
પપ્પુ, રોકેટ જ છે યાર. બીજું હા આપણા આપણા ફેવરેટ ફુવારા
આ સૌથી મોટા છે ગરદા.
આ નહોતા. હા આનાથી મોટા નહોતા, હજે લેવા હતા, આનાથી મોટા હોત ને તો.
અય મામા, આ
ઓલી વખતે લીધો તો આપણે મોટા એક એક પીસ નંગ આવ્યા હતા ખબર.
આ ગરદો કોઈની મારે તો અહીંયા બે ભેદ થઈ જાય બાપ. હવે આપણી કાતર ગોતીએ.
હમ આ તો ટાઈમ ને બધાને હા આવે ઝીણકા ઝીણકા એને દેવાના હે. અને બિસાડા મોટા હાંભુ ખોટા જોવે. અને આ ભાઈ બીજા દેવાનો દે એટલે એણે અલગથી લીધા. હવે અમારે ખેદારો હે છોકરો.
એટલે તમે આજુ ફેરે ફટાકડા જ નથી ફોડ્યા.
પછી લડિયું લીધું શિયાર ત્રણ શિયાર પેકેટો ને મોટીયું.
ચાલો, એ હા, એક દસ હજાર વાળી હે
આમાં કામ હે? આ આ પેકેટોમાં કામ હે? ફૂલકણીયું બધામાં નહીં, ઓલામાં.
કે મામા આમાં રોકેટો, આખી રોકેટો.
હા, ઓહ, આખા રોકેટ.
હા,
ઓલે વખતે રોકેટો પડ્યા રહ્યા હતા, કોઈ ફોડ્યા જ નહોતા. આ એક નવું આવ્યું કે ખબર નહીં કામ હોય તો.
કા આ એ હેલિકોપ્ટર હે, આના જેવું બટરફ્લાય જેવું એ ઉડે.
આ હા હા, પણ એ જ કાંક એ નવું હે.
એ બધે ફુવારા હે. પછી આ
આમાંથી નવા નવા દેખાણા સેટ કર્યા વગરના બધા લઈ લીધા મેં તા. કઈ એક આ લીધું મોટું સેટ જો
મેં તો આને જોવું, આ કેવું નવીન હે, લગભગ પહેલી વાર અમને તો દેખાયું.
અડધા ન હતા, અડધા નહોતા.
ઓહો,
હોવાના છે નવીન કઈ હે નહીં, ખાલી પેકિંગ નવું દે દઈએ એટલે માણસ લલસા. એ સાઈડ ન હોય, એક જ સાઈડ દસ કે બાર આવે.
એક બે ત્રણ દસ પીસ છે.
હા
એ આ તો તમને ખબર છે, પોપઅપ છે.
હા, એ પોપપ હે. આ કામ હે હવે રોકેટ ઓલા હાથોમાં ઘા કરવાના. હા,
મેં જોયા હતા તો હું કહે હાલો કોક કોક હાટું લઈ લઈએ.
પંગો લેવો હોય હે તો
પંગો લે તો સીધે હેરગાવે ઘાચ કરવા નાખો બાંધો. એટલે મેં બે લીધા. જો
આ આવડું તબડિયું
બટરફ્લાય એ તમે લીધું ને તો લગભગ એ તો રન કરે, ભાગે.
બે લીધા.
હા, ફેંકી લીધા.
આ વખતે આપણે ઘર ઘંટી ઓછી લીધી.
હા,
મને લેપર્યું ગમે નહીં, હરગાવામાં વાર લાગે.
આ જો આ આ લીધી, આ ને આ બસ ને આજે હે ભાઈ.
બસ આ કામ હે?
આ ફુવારા તરતરિયા વાળા અલગ અલગ કલર ના.
ઓલા અવાજ આવે.
હા, ઈ ને પછી તમારું ફેવરેટ આ સૌથી મોટો આ ના આ આ હે ને એ ફૂલ ધડાકા આવો આવો થાય ટૂંકમાં, આવો જ પણ આવો આવો તો ન જ થાય.
પછી આ
પછી આ મારો ફેવરેટ લાયન કિંગ હે મારો ફેવરેટ, પણ એ લીધો નહીં ક્યુંકि હે ના
આ કામ હે? આ આ આને નીચે ના, એના નીચે મોટું બોક્સ. હા, એ કામ હે?
ઈ હે ને જો
ઓ ઓલે તું કેતો તો કે મેસમાંનો
આપણા મેસમાં જે ફટાકડા ફૂટે ને ઈ ફૂલ બીજો નંબર મૂંઘોમાં આ હે.
ક્રિકેટમાં તિરંગા છે, ત્રિ તિરંગા જેવું.
હા, જો પેલા હે ને આ ફૂટે ઢંગ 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 ઢંગ. એ આ સ્પેશિયલ ચકલી અને આના આ હે ને આ બહુ સ્પેશિયલ હે.
ઓકે, હાલો. હા, ઓહો, હા, જોઈ શકે.
તમને દેખાય સૌથી વધારે આ ઈ સ્કાય શોટ આઈ ફૂટે એટલે એટલે ફૂટે ને એટલે એટલે
હજે ઓલું આ બે કામ હે નીચે ને એના નીચે ના પેકેટો હાથમાં તો ઓહો,
ઉપર છે. આ તો સૌથી ઓછી લીધી મેં, આ ત્રણે જ લીધી.
પણ એ તો લીધી જેવા હાટું કે ફુવારા રોકેટનું લગાડવા
આ તો તમને ખબર જ છે. આ બે કોકી લેવી હતી, બે બે આ સિટી વાળી ઓલી સાઈડ થાય.
મેં લીધા ખાલી એને. હા, કા જો કે મેં હે ને આણી તા એ કઈ ઓલામાં ટોલીઓ નાખવા જ નતા દીધા ફટાકિયા. આણી ખાલી ટોલીઓ લઈને કીધું તો કે વાહ હા, કારણ કે અમારે ભાઈ પછી નો લેવાના હોય લીએ ને લેવાના હોય ન લીએ, એટલે મણીજી ગઈ હતા એ હું આમાં ટોલીઓ નાખતી ગઈ.
મેં એક હજાર નાખ્યું, એક જ.
અને ફટાકિયા બધા અલગ અલગ આવે કા નકર પછી એકને એક બધાય લેત ને તો એકને એક ઉપાડત. પાંચ જણા હોતા તો પાસે એક એક ફૂલકણી લેત ને એક એક રોકેટના પેકેટ તો બધાય પાંચ પાંચ થતા. એટલે
આ થોડીક હજુ મોટી છે હવે.
લેવા દેવાનું હેડલિંગ મેં કર્યું તું. આપણી ચોઈસ કેમ ચકાસ
હમ બહુ ચકાસ છે.
ચોક્કસ જ છે હો ભાઈ. તાર વનાણે પાછા ગાતા આપણે માં નો જડ્યા એને એટલામાં હલવે લેતા. હા,
હા, શું કર ભગાશે.
વનાણે ખાલી બોમ્બના પાંચ હજાર તો દીધા એણી, બોમ્બ પાંચ હજારના લીધા તી હે ને. એક ફુવારાનું પેકેટ લીધું ને બોમ્બ લીધા, બાકી કઈ લીધું નથી વનાણેથી. તોય તોય મને કે આ વખતે બોમ્બ ઓછા હે, લે લે હું કા આની હાવ.
ઓલી ફેર દહ લીધા હતા આવા બાંધા.
પણ ઓલી ફેરેથી આઠ દી પહેલા ફોડવાના, પંદર દી પહેલા ચાલુ કરી દીધા હતા, આઠ દસ દી પહેલા. આ વખતે ત્યાં ટાઈમ છે નહીં તારા પાસે તો એટલે તો એક તો સરકારની મનાઈ છે.
સરકાર તા એટલે ઓલા પૂરી દિવાળીમાં આપણી દિવાળી ઈ રજા રાખે, એની રજા હોય તો આપણો દિવાળી હે તો આપણો તહેવાર હે.
ક્યાં ભૂખ્યા ક્યાં ભૂરિયા
ગમે એ પૂરિયા હોય ને રજા હોય ત્યાં દિવાળી હોય ત્યાં ને આપણો તહેવાર હે ને આપણી ફટાકિયા ફોડીએ એવું હાલે. કોમેન્ટમાં તમે કીધું
નો હાલે ને ભૂરિયાને તો બધાય નહીં, બકરી ઈદની કેમ બધાયને રજા હોય, આપણી હોય ને એની હોય.
પૂરિયાનો ફટાકિયા ઉજવે
એ મજા આવે તો ઉજવે, ન કે ન ઉજવે.
તો આપણી મજા આવે તો ઉજવે, નકર ન ઉજવે.
આપણી તો આપણી દિવાળી કેવા હાથ ઉજવે ખબર હે? કે હાલ તું કે રામ ભગવાન હે ના ચૌદ વર્ષના વનવાસી ગોતો અને એ વનવાસ કરે ને ચૌદ વર્ષ ઘેર આવ્યો ને તો પછી બધા ફટાકડા દિવાળી ઉજવવાનું ચાલુ કર્યું, સમજો?
કે નાની તું કે તું કે
એટલી દિવાળી ઉજવાય. એટલે આપણે રામ ભગવાન એને ઘેર આવ્યા ને એનું સ્વાગત કરીએ ફટાકિયા ફોડે. સમજા બેટા?
તો એ બધા બહુ જ ફોડવાના હોય કે રામ ભગવાન
ચૌદ વેરી આવ્યા ઘેર અયોધ્યા.
તો
રામ ભગવાન
મારા હતા એ લીધા હતા
આ તો કામ ફોડે, પણ બે કે લે લે લેવા બેસતા વરણ દિવાળીમાં ફોડવા થાય. હાલો, હવે આપણે વિડીયો
આ તો મણી છે કે પપ્પુ આ હે ને માંસના લઈ લીજે. હું કે ના હો હતા, મારે આ વટ પાડવો હોય.
આ એને એ થાય કે ઓહો, ફરી આમ ના કોઈ લેતા નથી ને, તો એ જોવે ને કે ઓહો હો, એવડો ફટાક્યો એ છે. અહીંયા ભાઈ આ બાંધા લે, હું કા ઘંટ ઘંટિયું ઘર ઘંટિયું ઘન ઘંટિયું નહીં,
ઘન ઘંટ્યું કેતે કેતે.
હું કા લીધ્યું ને, પણ મને હે ને આ ઘર ઘંટી કંટાળો આવે ફોડવામાં.
અરે મળતા ઠેકડા હું તેમાં જ મારા.
ઠેકડા નહીં, એક તો હરી ગયા ને ઘડીકમાં આ ને એક કોઠા બે અને કલાક એક નીકળે જાય. મીણબત્તી, ઓલા મીણબત્તી નહીં પણ ઓલી કામ કહેવાય, હા એને કામ કહેવાય ફૂલકણી.
આણી શું કરે?
ફૂલકણીઓ હે ને ત્રણ ચાર જોઈએ ને તારે એક ઘરઘંટીને એક ફુવારો ફૂટે અને ઉભવાનું ત્યાં સુધી મુંડાને વાંદરાઓના જ જોવે કે કાર ફૂટી, કાર ફૂટી.
સૌથી વધારે આપણે લીધા હોય ને
સ્કાય શોટ ઈ તા એક જ ઓલામાં હે હજાર
એટલે ફુવારા પાંચસો
હજાર હજાર હે ને, ઓહ પાંચસો શોટ.
પાંચસો હે પાંચસો
હા હા, તો પાંચસો ઓલાના જે સ્કાય શોટ લે કે આ પાંચસો એક લે, બધું એક જ છે ને, તો સૌથી વધારે તો એ જ કહેવાય ને ભાઈ.
હજાર નહોતા નકર લેવા હતા. ઓહો, ભારી જો એક એક બે કિલાનું વજન નહીં આવે.
હાલો, હા હાલો, એવો આપણે વિડીયો બંધ કરીએ અને કંઈક કામ કરીએ.
પોપઅપ જોઈએ કિલા તમારો સાથીદાર કાં ગયો?
ભાઈ બધાય ખોલમાં હું તો હે ને ફટાકિયા ફૂટીએ ને તોય સેટી ભાગે, કારણ કે મને હરખાઈ હે અને બીકઈ લાગે.
જો આ દેખાડું આપણે.
અને ના રે ના, અમારા લાલાના લે અમે ત્યાં અહીંયા કેવાય હોય તો હમણાં આ દીધા પીઠ પડાકા ફોડવા.
તમે ફોડા રાખો, ટાઈમ કાઢ્યા રાખો.
અરે મને તો હે ને આ ધવાડો આવે ને નાકમાં તો હા ઉપડે,
આમાં દવાડો અમે ઘરમાં કરીએ તોય ન ફૂટે.
પણ એમાં પણ એમાં તો નહીં થાય, પણ તોય તું આ ફોડીને એનો ધુવાડો આવે છે ને.
એક ફેર હે ને અમે રોકેટ હરકેવતો હતો, ઓલે હે ને હેરી મારે મારે આ રોકેટ નાખતા હતા. હું કાલ હું મણી નાખવા દે તો એક રોકેટ હે ને મારે સીધા ઘરના બાલ્કની ગઈ અને મારી ફાટે રહી. હું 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 આ નાસવા માંડા નાસવા માંડા
હાલો, એવો આપણે વિડીયો પતાવીએ અને મારે આજ શોપિંગમાં જવાનું છે, રંગોળીની બધું લાલાનું થોડુંક એક વસ્તુ લેવાની છે તો લેવીએ અને આજનો બ્લોગ ફિનિશ કરીએ.
રંગોળી લેવાની.
ફિનિશ.
ચલો બાય બાય.
દિવાળીની દી મળીએ ફટાકિયાને રમઝટ બોલાવતા.
ક્યુટી
અને આરવ ભાઈ કેવા કે ફટાકિયા ફોડે અને કેવા રૂલ ફોલો કરે, રૂલ ફોલો કરીએ તો જ આગળ બધે આ ફોડવા મળીએ. બાકી કોઈનો ઘરમાં કે કોઈને નુકસાની થઈ એવી રીતે ફોડીએ તો ફટાકિયા હા વાય પડી એમાં પધરાવ દેવાનું થાય. હાલો, ઓકે, મળ્યા, બાય.
bye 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 bye. હું કહેતા નહીં.
મજા આવે.
એ તમારા બાપ નો ફૂટે, ફૂટે કોઈ.
ભાઈ તમે મજા આવે.